બે ઋતુનું મિલન થાય અને શરદી, ઉધરસ અને કફ ન થાય એવું લગભગ બનતું નથી, કારણ કે જ્યારે જ્યારે બે ઋતુનું મિલન થાય, એટલે કે એક ઋતુનો સંધિકાળ પૂરો થાય અને બીજી ઋતુનો સંધિકાળ શરૂ થાય, એ જ્યારે બે ઋતુનું મિલન થાય એ સમયગાળામાં નાના મોટા રોગો થાય છે અને પછી એ મટવાનું જ્યારે નામ ન લઈને ત્યારે આપણે ખૂબ પરેશાન થઈએ છીએ. એમાંથી એક રોગનું નામ છે ઉધરસ. જ્યારે આ ઉધરસ મટે નહીં ને ત્યારે આપણને પેટમાં પણ દુખે, પહાડામાં પણ દુખે, સોજા આવે, આવી અનેક પ્રકારની વિકૃતિઓ સર્જાય છે. તો આપણે આ ઉધરસને મટાડવા માટે અમુક ટુકડા જ કાફી છે કે આ ટુકડા ચૂસીને એનો રસ ભીતર ઉતારશો તો આ હઠીલી ઉધરસ, સુકાઈ ગયેલો કફ, એમાંથી આપણને મુક્તિ મળે છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, આપણી જ્યારે ઉધરસ મટતી ન હોય ત્યારે આપણું ક્યાંય મન નથી લાગતું. તો આ ઉધરસને મટાડવા માટે આપણે પ્રથમ સૂકવેલા આદુના ટુકડાને યાદ કરવો જોઈએ. આદુનો સૂકવેલો ટુકડો મોંમાં રાખીને એને તમે ચૂસશો ધીરે ધીરે તો તમને આ હઠીલી ઉધરસમાંથી મુક્તિ મળી શકે છે. તો આ પ્રયોગ કરવાનો તમે બિલકુલ ભૂલતા નહીં. બીજો પ્રયોગ છે કે તમે લોકો બહેડા નામનું વૃક્ષ આવે, એને બહેડાના ફળ આવે, એની છાલ આવે, એની છાલ મોંમાં રાખીને તમે એને ચૂસશો, એનો રસ ભીતર ઉતારશો એટલે આ બહેડા નામના વૃક્ષનું સર્જન છે તે ઉધરસને અને કફના રોગોને મટાડવા માટે થયું છે. તો આ ફળની છાલ એને ચૂસવા માત્રથી તમને ઉધરસની સમસ્યામાંથી સંપૂર્ણ મુક્તિ મળી જાય છે. તમે લોકો હરડે હોય, આખી હરડે હોય, ચેતક હરડે હોય, એના ટુકડા કરવાના, ઠળિયા કાઢી નાખવાના અને ટુકડાને ચૂસવા માત્રથી તમને ઉધરસમાંથી પણ મુક્તિ મળી શકે છે અને વાયુ, પિત્ત અને કફના દોષોમાંથી પણ મુક્તિ મળી શકે છે. એ જ રીતે જેઠી મધનો ટુકડો તમે મોંમાં રાખજો અને એને ચૂસીને એનો રસ તમે લોકો ભીતર ઉતારશો તો પણ તમને આ હઠીલી ઉધરસમાંથી સરળતાથી મુક્તિ મળી જાય છે. તમે લવિંગનો ટુકડો મોઢામાં રાખશો તો પણ તમને આ હઠીલી ઉધરસમાંથી મુક્તિ મળી જાય છે. તમે નાગરવેલના પાન ચાવીને ખાઈ જશો, એક પાન સવાર સાંજ એક પાન ખવાય તો પણ તમને આ હઠીલી ઉધરસમાંથી મુક્તિ મળી જાય છે. તમે અવારનવાર તુલસીના પાન ચાવીને ખાતા હશો તો પણ તમને આ હઠીલી ઉધરસમાંથી મુક્તિ મળી જાય છે. તમે લોકો અરડુસીના પાન ચાવીને ખાતા હશો તો પણ તમને હઠીલી ઉધરસમાંથી મુક્તિ મળી જાય છે. તમે સિંધવ મીઠાની એક નાની એવી ગાંગડી મોંમાં રાખીને તમે એનો રસ ભીતર ઉતારશો તો પણ તમને આ ઉધરસમાંથી મુક્તિ મળી જાય છે. હવે ઉધરસ આવે, મટે નહીં એટલે આપણે ગાંગા થઈએ, ડૉક્ટરો બદલાવીએ, એમ છતાં ન મટે તો બીજો ડૉક્ટર બદલાવીએ અને આપણે ખૂબ પરેશાન થઈ જઈએ છીએ. ત્યારે આપણે આવા પ્રાચીન ઘરગથ્થુ પ્રયોગો કરવા જોઈએ. પ્રાચીન પદ્ધતિને અપનાવતા શીખી જજો, કારણ કે ગમે એવો ફાસ્ટ યુગ હશે, ફાસ્ટ સમય હશે, આપણું રક્ષણ આ પ્રાચીન પ્રયોગો જ કરશે. તો આ પ્રકારના ઘરગથ્થુ પ્રયોગ કરી જાણો તો તમને આ હઠીલી ઉધરસમાંથી તમને મુક્તિ મળે છે. તમે સૂંઠ અને હળદર આ બંનેનો એક પણ પ્રયોગ જણાવી રહ્યો છું કે સૂંઠ અને મધ બે મિક્સ કરીને ચાટી જશો સવાર સાંજ એક એક આંગળી, તો પણ તમને ઉધરસમાંથી મુક્તિ મળે છે. અને હળદર અને મધ બંને મિક્સ કરીને તમે લોકો ચાટી જશો એક એક આંગળી સવાર સાંજ, તો પણ તમને હઠીલી ઉધરસ કે કફજન્ય રોગોમાંથી તમને લોકોને મુક્તિ મળે છે. તો આ પ્રયોગ સૌ લોકોએ કરવા જેવો છે કે કફમાંથી મુક્તિ મેળવવી હોય તો ચિંતા નથી કરવાની, આ પ્રકારના ઘરગથ્થુ પ્રયોગો કરો એટલે કફમાંથી તમને મુક્તિ મળી જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.